નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કેટલું મોંઘું થઈ જશે ટીવી? હવે કઈ કંપનીએ કરી છટણીની જાહેરાત? બંધ થવાની છે કઈ સ્પેશિયલ FD scheme? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. જો તમે નવું Television ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તમારે વધારે ખિસ્સા ખાલી કરવા પડશે. ટીવી પેનલ બનાવવામાં ઉપયોગમાં લેવાતા ઓપન સેલની કિંમતોમાં સતત વધારો થવાને કારણે કંપનીઓ પણ ટીવીની કિંમતો વધારવાની તૈયારી કરી રહી છે, જેથી ખર્ચનો બોજ ઓછો કરી શકાય. ઓપન સેલ એ ટેલિવિઝનનો મુખ્ય ભાગ હોય છે અને ઉત્પાદન પર થતા કુલ ખર્ચમાં 60થી 65% હિસ્સો આનો જ હોય છે. તેનું મોટાભાગનું ઉત્પાદન ચીનની 4થી 5 કંપનીઓ કરે છે અને ઓપન સેલની કિંમત પણ પોતાની મરજી મુજબ નક્કી કરે છે. ગયા વર્ષે ઓગસ્ટમાં પણ તેની કિંમતમાં ખાસો વધારો થયો હતો, પરંતુ ત્યારે ઉત્પાદક કંપનીઓએ કિંમતોમાં ઘટાડો કર્યો તો તેમાં થોડીક નરમી આવી હતી. ક્લાઉડ આધારિત રિલેશનશિપ મેનેજમેન્ટ સોફ્ટવેર માટે જાણીતી સેલ્સફોર્સ તેના 700 કર્મચારીઓની છટણી કરી રહી છે. The wall street જર્નલે આની માહિતી આપી છે. છટણી સેલ્સફોર્સના કર્મચારીઓની સંખ્યાના લગભગ 1% છે. કંપનીમાં લગભગ 70,000 કર્મચારીઓ છે. એક વર્ષ પહેલા પણ કંપનીએ તેના લગભગ 10% કર્મચારીઓને છૂટા કર્યા હતા. તે સમયગાળા દરમિયાન લગભગ 8,000 કર્મચારીઓએ નોકરી ગુમાવી હતી. તે સમયે રોકાણકારોના દબાણને કારણે ખર્ચમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પંજાબ એન્ડ સિંધ બેંકની સ્પેશિયલ FD ધનલક્ષ્મી 444 દિવસમાં રોકાણ કરવા માટે હવે માત્ર 2 દિવસ જ બાકી છે. પંજાબ એન્ડ સિંધ બેંકની સત્તાવાર વેબસાઇટ અનુસાર તમે આ એફડીમાં 31 જાન્યુઆરી 2024 સુધી રોકાણ કરી શકો છો. ધનલક્ષ્મી નામની આ વિશેષ એફડીમાં રોકાણનો સમયગાળો 444 દિવસનો છે. આ એફડીમાં સામાન્ય રોકાણકારોને 7.4%, વરિષ્ઠ નાગરિકોને 7.9% અને સુપર સિનિયર સિટીઝનને 8.05% વ્યાજ મળી રહ્યું છે. IRCTC ગોવાનું ખાસ ટૂર પેકેજ લઈને આવ્યું છે. તેની શરૂઆત મધ્યપ્રદેશના ભોપાલ શહેરથી થશે. ગોવાનું આ ખાસ પેકેજ 4 દિવસ અને 3 રાત માટે છે. આમાં તમને ઉત્તર અને દક્ષિણ ગોવાની મુલાકાત લેવા મળશે. આ પ્રવાસ 2જી માર્ચે શરૂ થશે અને 9મી માર્ચે સમાપ્ત થશે. આ એક કમ્ફર્ટ પેકેજ છે, જેમાં તમને ભોપાલથી ગોવા જવા અને આવવા બંને માટે ફ્લાઇટ ટિકિટ મળશે. આ પેકેજમાં તમને ગોવામાં ટૂર કરવા માટે એસી કેબની સુવિધા મળી રહી છે. આ સાથે પેકેજમાં 3 બ્રેકફાસ્ટ અને 3 ડિનરનો સમાવેશ થાય છે. લંચની વ્યવસ્થા પ્રવાસીઓએ જાતે કરવી પડશે. પ્રવાસીઓને રહેવા માટે 3 સ્ટાર હોટલના રૂમની સુવિધા પણ મળી રહી છે. આ ઉપરાંત તમામ પ્રવાસીઓને સમગ્ર પ્રવાસ દરમિયાન ટ્રાવેલ insurance નો પણ લાભ મળી રહ્યો છે. આના માટે તમારે વ્યક્તિ દીઠ 27,250થી 35,700 રૂપિયા ચૂકવવા પડશે. દેશમાં હવે લોકોને મોટા મકાનો પસંદ પડી રહ્યા છે. આમ તો મોટા મકાનો કોને ન ગમે? એક રિપોર્ટ અનુસાર છેલ્લા એક વર્ષમાં દેશમાં ઘરોની એવરેજ સાઇઝમાં વધારો થયો છે. છેલ્લા એક વર્ષમાં ભારતના 7 સૌથી મોટા શહેરોમાં મકાનોની એવરેજ સાઇઝમાં 11%નો વધારો થયો છે.
Anarock Property Consultant Private Limited દ્વારા બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ, ગયા વર્ષે દેશના સાત સૌથી મોટા શહેરોમાં મકાનોની એવરેજ સાઇઝ 2022માં 1175 ચોરસ ફૂટ હતી, જે એક વર્ષ બાદ 2023માં વધીને 1300 ચોરસ ફૂટ થઈ ગઈ. છેલ્લા એક વર્ષ દરમિયાન મુંબઈ મેટ્રોપોલિટન રિજન અને કોલકાતામાં ઘરોની એવરેજ સાઇઝમાં ઘટાડો થયો છે, તો બીજી તરફ દિલ્હી એનસીઆર, હૈદરાબાદ, પુણે અને ચેન્નઈમાં મકાનોની સાઇઝ વધી છે. દેશના આર્થિક વિકાસમાં સમગ્ર દુનિયાનો ભરોસો છે. એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે કે ભારત ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. 1 ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરવા જઈ રહેલા નાણામંત્રી નિર્મલા સીતારમણે સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 2028 સુધીમાં દેશ ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. જોકે તેમણે વેપાર વધારવાના પ્રયાસો પર ભાર મૂક્યો. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે વેપારના વિકાસ અને ભારતે 5 ટ્રિલિયન ડોલરની જીડીપીના લક્ષ્યાંકને હાંસલ કરવામાં મદદ કરવા માટે કસ્ટમ વિભાગને અપીલ કરી છે. તેમણે કહ્યું કે કસ્ટમ્સ વિભાગે તેમનું સંપૂર્ણ ધ્યાન વેપાર વધારવા પર કેન્દ્રિત કરવું જોઈએ. જો કસ્ટમ વિભાગ નવા પ્રયોગો કરશે તો 2027-28 સુધીમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થાનું લક્ષ્ય હાંસલ કરી લેવાશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં છટણી બાદ હવે ભારતીય કંપનીઓએ પણ કર્મચારીઓની છટણી શરૂ કરી દીધી છે. ફ્લિપકાર્ટ અને સ્વિગીએ છટણીની જાહેરાત કરી છે. ફ્લિપકાર્ટ વાર્ષિક રિસ્ટ્રક્ચરિંગ હેઠળ 1000 કર્મચારીઓની છટણી કરશે. ફ્લિપકાર્ટમાં હાલમાં 22,000 કર્મચારીઓ છે, જ્યારે ઓનલાઈન ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ સ્વિગીએ ખર્ચ ઘટાડવા અને નફો વધારવા માટે 400 કર્મચારીઓની છટણીની જાહેરાત કરી છે. આ છટણી ટેકનોલોજી, કોલ સેન્ટર અને કોર્પોરેટ સ્તરે કરવામાં આવશે. છટણી પ્રક્રિયા તબક્કાવાર રીતે આવનારા અઠવાડિયામાં થશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.